તો આ પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, જ્યાં મંજૂરી પત્ર છે કે 21 નવેમ્બર 2023થી 31 ડિસેમ્બર 2023, એટલે કે ડિસેમ્બર માસમાં જ આની મંજૂરી પૂર્ણ થઈ ગઈ હતી. તેમ છતાં હજી સુધી આ ઘટના બની ત્યાં સુધી આ ગેમ ઝોન ધમધમતું હતું. ના કોઈ તપાસ કરવામાં આવી, ના સ્થળ પર જઈને ચકાસણી કરવામાં આવી કે મંજૂરી વગર આટલું મોટું જે ગેમ ઝોન છે ધમધમી રહ્યું છે, અહીંયા આટલો મોતનો સામાન મૂકવામાં આવ્યો છે, કઈ ચકાસણી કરવામાં ન આવી. સામાન્ય કાર્યક્રમોના નિયમો બતાવીને પોલીસ બંધ કરાવતી હોય છે. પછી 12 વાગ્યા પછીનું સ્પીકર હોય કે અલગ અલગ જગ્યાએ જે કાર્યક્રમો યોજાતા હોય છે એ તો બંધ કરાવી દે છે. આટલું મોટું ગેમ ઝોન ચાલતું હતું તે બંધ કેમ ન કરાવ્યું? મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, માત્ર 31 ડિસેમ્બર 2023 સુધીની મંજૂરી હતી, તો પછી આ 5.5 મહિના સુધી શા માટે આ ગેમ ઝોન ધમધમતું હતું? કોઈ તપાસ ન કરવામાં આવી પોલીસ દ્વારા?
પ્રીતિ, સૌથી મોટો સવાલ એ છે કે સામાન્ય માણસ જ્યારે ગણેશ મહોત્સવ કરે, નવરાત્રીના આયોજન કરે કે પછી કલેક્ટર તંત્ર દ્વારા લોકમેળો આયોજિત કરવામાં આવે, અહીંયા પણ જ્યારે મંજૂરી માટેની જે સમય મર્યાદા હોય છે એ પૂર્ણ થાય ત્યારે રાજકોટની બાહોશ ગણાતી પોલીસ જીપ લઈને દોડી જાય છે. ગણેશ મહોત્સવ બંધ કરાવી દે છે રાતના 10 વાગે, નવરાત્રી બંધ કરાવી દે છે આડા દિવસે થતી હોય તો રાતના 10 વાગે અને 12 વાગે. પરંતુ અહીંયા 4-4 વર્ષથી આ ગેરકાયદે ગેમ ઝોન ધમધમતો હતો. એક પણ વ્યક્તિ ત્યાં ન તો બંધ કરવા ગયો, ન તો કંટ્રોલની અંદર તેની એન્ટ્રી પાડવામાં આવી છે. સ્થાનિક પોલીસ જેટલી જવાબદાર છે એટલું જ તંત્રના તમામ લોકો જવાબદાર છે. ન માત્ર પોલીસ પરંતુ તંત્રના ચાર હાથ હતા. 4-4 વર્ષથી ધમધમતા આ ગેમ ઝોનની અંદર એક બાહોશ અધિકારી કે એક પોલીસ કર્મચારી ત્યાં બંધ કરાવવા ના ગયો. એનું એકમાત્ર કારણ એ છે કે તમામ લોકોના આશીર્વાદ હતા, રાજનેતાઓના આશીર્વાદ હતા, પોલીસના આશીર્વાદ હતા, ફાયર બ્રિગેડના આશીર્વાદ હતા. કારણ કે સામાન્ય માણસ જ્યારે પોતાની 2 માળ 3 માળની બિલ્ડિંગ કરે છે ત્યાં ફાયર બ્રિગેડ પણ દોડી જાય છે કે તમારી પાસે મંજૂરી નથી, અમે બિલ્ડિંગ સીલ કરી દેશું. અહીંયા 4-4 વર્ષથી ગેમ ઝોન ધમધમતો હોય તે ફાયર બ્રિગેડની મંજૂરી વગર ચાલતો હોય તો ફાયર બ્રિગેડ ત્યાં તપાસ કરવા કેમ ના ગયું? ટાઉન પ્લાનિંગ વિભાગ એક સામાન્ય માણસ છે તે એક ઈંટ કરતા વધુ ઈંટ મૂકી દે તો તેને પણ બુલડોઝર થી તોડી પાડવાની નોટિસ આપી દેવામાં આવે છે. પરંતુ અહીંયા આખે આખો ગેમ ઝોન ખડકાઈ ગયો, 4-4 વર્ષથી ખડકાયેલો હતો, છતાં પણ ત્યાં ટાઉન પ્લાનિંગ વિભાગે કોઈ કાર્યવાહી ન કરી. સૌથી મોટી જવાબદારી પોલીસની હોય છે, કારણ કે તેની જીપ્સી તો સતત ફરતી જ હોય છે, તેની પાસે નોંધ પણ હોય છે કે કેટલા લોકોએ હંગામી મંજૂરી મેળવેલી છે, કેટલા લોકોએ કાયમી માટેની મંજૂરી મેળવેલી છે. અહીંયા 31/12ની છેલ્લી મંજૂરી હતી તો 31/12ની રાતના 12 વાગે અહીંયા પોલીસ પહોંચવી જોઈતી હતી અને તમામ કાર્યક્રમો બંધ કરવા જોઈતા હતા. પરંતુ 31/12થી સતત 5 મહિના સુધી આ ગેમ ઝોન ધમધમતો હતો. એટલે ચોક્કસ કહી શકાય કે રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પૂર્વ ઉચ્ચ અધિકારીઓ તમામના મહેરબાની હતી, તમામના ચાર હાથ હતા અને એટલા માટે જ તેમની બદલી થઈ છે. બદલીથી પીડિતોને ન્યાય નહીં મળે તેમની સામે નામજોગ કાર્યવાહી થશે તો જ ન્યાયની પ્રક્રિયા આગળ વધશે. પ્રીતિ,
પરંતુ મયુર, સૌથી મોટો સવાલ એ છે કે આજે મંજૂરી માંગવામાં આવી છે, માત્ર તેમાં ટિકિટના દર લખવામાં આવ્યા છે, તેની હંગામી મંજૂરી માંગવામાં આવી હતી. પોલીસને ખ્યાલ હતો કે આ રહેણાંક જમીન છે, રહેણાંક વિસ્તાર છે, આખું રહેણાંક વિસ્તાર પર ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું, તો જે તે વખતે આ હંગામી મંજૂરી આપવાની પણ જરૂર શું હતી? લાગે છે કે મંજૂરી માટે પણ પૈસા લેવામાં આવ્યા છે.
પ્રીતિ, ચાર હાથ તંત્રના હતા, ન માત્ર અન્ય વિભાગો પરંતુ પોલીસ વિભાગના ચાર હાથ હતા અને એટલા માટે જ કાગળ ઉપર કાયદાની એસી તેસી ઉડાવીને, નિયમોની ધજ્જિયા ઉડાવીને મંજૂરી આપવામાં આવી હતી. તમામ લોકો સમજી શકે છે કે એક સામાન્ય માણસને કોઈ કાર્યક્રમ કરવો હોય, જાહેર સ્થળે કોઈ આયોજન કરવું હોય તો તેના તમામ પુરાવા પોલીસ માંગે છે. રાજ્ય સરકારની એક સ્પષ્ટ માર્ગદર્શિકા છે કે 50 કરતા વધુ લોકો કોઈ પણ સ્થળે એકત્ર થતા હોય તો ત્યાં સીસીટીવી ફરજિયાત રાખવાના છે, તમામ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરવાની હોય છે, ત્યારબાદ જ તેને મંજૂરી આપી. પરંતુ અહીંયા હંગામી મંજૂરી આપવા માટે પણ નિયમોનો ઉલાળ્યો કરવામાં આવ્યો છે, એક નાટક કરવામાં આવ્યું અને ત્યારબાદ આ ગેમ ઝોન મંજૂરી હંગામી મંજૂરીના 5-5 મહિના પછી પણ ધમધમતો હતો. એટલે સ્પષ્ટ રૂપથી કહી શકાય, સ્થાનિક પોલીસના નાનાથી લઈને મોટા સુધીના તમામ અધિકારીઓ છે એ આની અંદર જવાબદાર છે.
એવું તો નથી ને કે મયુર, ખાસ પોલીસ અધિકારીઓ જેમણે હંગામી મંજૂરી આપી, મંજૂરી પૂર્ણ થઈ ગયા પછી પણ કોઈ તપાસ કરવા ન ગયું? નથી લાગતું કે ક્યાંક આનો પ્રોફિટ ક્યાંક સ્થાનિક પોલીસને સુધી અને સ્થાનિક નેતાઓ સુધી પણ પહોંચતો હશે? એટલા જ માટે તો ચાર હાથ હતા.
બિલકુલ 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 પ્રીતિ, વજુભાઈ વાળાએ સંદેશ ન્યૂઝની વાતચીતની અંદર એમ સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી મીઠાઈ કે પ્રસાદીનું વિતરણ ન થાય ત્યાં સુધી કોઈ અધિકારી કામ નથી કરતા. તો પોલીસની વાત કઈ રીતે છુપાવી શકાય? પોલીસે ચોક્કસ આમાં પ્રસાદીના મીઠાઈ લીધી હશે, લાભ લીધો હશે, કોને લાભ લીધો, કેટલો લાભ લીધો એ સ્પષ્ટ થવું જોઈએ, એનો ખુલાસો થવો જોઈએ. એના મોબાઈલ કોલ ડિટેલ તપાસ કરવા જોઈએ કે કેટલા અધિકારીઓની આ આયોજકોની સાથે ક્યાં ક્યાં સુધી વાતચીત ચાલુ હતી, મંજૂરી માટેના કાગળ પછી પણ કેટલા અધિકારીઓ ચેમ્બરમાં ગયા હતા, કેટલા અધિકારીઓએ આ મામલે મિલીભગત કરી હતી, આ તમામ વસ્તુની તપાસ થવી જોઈએ. જે લોકો સસ્પેન્ડ થયા છે એટલું જ નહીં, પરંતુ જે લોકોની બદલી થઈ છે, ઉચ્ચ અધિકારીઓ છે, તેમની સામે પણ તપાસ થવી જોઈએ. તેમની સામે તપાસ થશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવી શકશે.
બિલકુલ, પોલીસને એ પણ ખ્યાલ ન હતો મયુર કે ત્યાં 3000 લીટર જેટલું મોતનો સામાન પડી રહ્યો છે, જ્વલનશીલ કેમિકલ પણ ત્યાંથી મળતું આવ્યું છે. એક સામાન્ય વ્યક્તિ જો પોતાની ટુ વ્હીલરમાં કે ફોર વ્હીલરમાં પેટ્રોલ ખલાસ થઈ જાય અને તમે જો પેટ્રોલ પંપ પર પેટ્રોલ બોટલમાં લેવા જાઓ છો તો ના પાડવામાં આવે છે કે પોલીસની મંજૂરી નથી, તો પછી અહીંયા 3500 લીટર પેટ્રોલ ડીઝલ આવ્યું ક્યાંથી? શું આમાં કોઈ પેટ્રોલિયમ જે કંપની છે તેનું પણ ભ્રષ્ટાચાર સામે આવી શકે છે, તેની પણ સુનાવણી આવી શકે છે સામે?
બિલકુલ બિલકુલ પ્રીતિ, સૌથી મોટો સવાલ એ છે કે માત્ર આ જગ્યાએ ગેરકાયદે ગેમ ઝોન ધમધમતો હતો એટલું નહીં, પરંતુ ત્યાં જ્વલનશીલ પ્રવાહી પણ રાખવામાં આવ્યું હતું અને 1-2 લીટર, 5 લીટર નહીં, પરંતુ 1500 1500 લીટર, 3-3 હજાર લીટર આ પ્રવાહી રાખવામાં આવ્યું હતું. સવાલ એ પણ ઉઠે છે કે જિલ્લા પુરવઠા અધિકારી છે તે શું કરી રહ્યા છે, કલેક્ટર શું કરી રહ્યા છે? સામાન્ય માણસ જ્યારે પેટ્રોલ પંપની અંદર પોતાની સીસીની અંદર 1 લીટર પેટ્રોલ લેવા જાય છે ત્યારે તેને પેટ્રોલ નથી મળતું, તે કિલોમીટર સુધી પોતાની ગાડી લઈને દોરીને જાય છે પેટ્રોલ પંપ સુધી. પેટ્રોલ પંપ પર એવા દાવા કરે છે કે અહીંયા સીસીટીવી છે, અમે તમને ગાડી સિવાય પેટ્રોલ ના આપી શકે. તો આ પેટ્રોલ કેરબાથી નહીં પરંતુ ટાંકાથી ઠલવાયેલું છે, એટલે કયા પેટ્રોલ પંપના ટાંકાથી આ પેટ્રોલ અહીંયા ઠલવવામાં આવ્યું હતું એ પણ સવાલ છે. પેટ્રોલ પંપ અહીં સુધી આવ્યું તો તેના માટે કોઈ બિલ લેવામાં આવ્યું છે કે કેમ? કોણ આના માટે જવાબદાર છે? પુરવઠા અધિકારી અહીંયા કેમ તપાસ ના કરી? કલેક્ટર તંત્રના ધ્યાને કેમ અહીંયા આ વાત ના આવી? ગોકાર્ટ ચાલતી હતી એટલે ગોકાર્ટ કોઈ હવામાં ન ચાલતી હતી, એ કારને ચલાવવા માટે ચોક્કસ પ્રવાહી અને ઈંધણની જરૂર પડે, તો એ વાત કેમ તંત્રના ધ્યાનમાં ના આવી કે અહીંયા પ્રવાહી ક્યાંથી આવી રહ્યું છે, કોણ આ પ્રવાહી મોકલી રહ્યું છે? એટલે પેટ્રોલ પંપના સંચાલક છે એની સામે પણ તપાસ થવી જોઈએ કે અહીંયા કેરબા ભરીને પેટ્રોલ આવ્યું છે કે પછી ટાંકા ભરીને પેટ્રોલ આવ્યું છે.
એક એક વ્યક્તિ અહીંયા જવાબદાર છે, કલેક્ટરથી લઈને નેતાઓ સુધી, પોલીસથી લઈને તમામ લોકો અહીંયા જવાબદાર છે. આભાર મયુર તમામ વિગતો માટે.